હાલો હાલો.
મારો ફોન રાખ પાસે. એક તો તૂટી ગયેલો છે.
હવે મમ્મી પપ્પાએ કીધું કે સાંજે જવાબ દેવું, મારા મમ્મીને પૂછવું પડે ને ભાઈ.
ગરમ કરતા જાય ઉતારો આવડે ને?
એકને આ છે ને બે ત્રણ ના છે એવું છે.
આવડે ને?
હા, એટલે તને સાંજે તને સાંજે કહું તને પાકું હો ભાઈ. હા,
તળાજાનો
હલવા નતો એને હલવા.
તમે હાલવા ન જાવ, મારી ઓલી થાય એને હું
મળ્યા હોત.
હવે કરટ ગયો અંદર.
હવે કરટ ગયો અંદર,
હું મુતરાઈ ગયું.
કરટ ગયો એટલે ભાઈ.
ખાલી થઈ જાય, ભલે થઈ જાય.
તો કઈ વિન્ડો પડેલો હોવું જોઈએ ભાઈ.
એ કાંટો બાટો કાઢો ને, હું વીંધું ના પડતું. ઓલો મોટો કાંટો
એની ઓલમોસ્ટ પડી ગયો, બે બાજુ ઉડશે ને તો એક મારી બાજુ આવશે.
હાલ્યો ને તે.
એને એક લાકડું લ્યો ને
હા, લાવો એક સબાડી ગયો.
ધ્યાન રાખજો માઈકે.
એક હમાઈ સબાડી ગયો ને એટલે નો આવે.
ઓલા ઉપર દેવું પડે પાટ દરમ. હા, હવે
મારા હાથમાં થાકી જાય તો પાછું.
રેડી રેડી.
એ આપે મૈસા આને આપા ભાઈ.
લાવો રૂ લઈ લે થોડું. એ બાટલી હેઠે મૂક, રૂ લેતું.
ઈ છે ને ઈ આમ કે દિનેશભાઈ કે એ કે બાદ વેરો મારી રિઝલ્ટ કરી નાખ્યા.
આપું વધારે હા કેમ થાય
એટલે પછી કઈ થાય એમ
આમાં એમ છે એસપી આપણે કીધું કે નહીં, આપણે આપણે એની ઉપર થોડોક હાથ
મને કોઈ પૂછ્યું હતું આ બાંધવાનો છે? તમે મને શું ફોન કર્યો?
તમને મેં ફોન કર્યો એમ નહીં, તમને મેં કાલે કેટલા ફોન કર્યા હતા?
એટલે જ નહોતો પડે, મને વાત મળી ગઈ હોય. તમે ના ફોન કરો ને તમારા મેસેજ આવી જાય કે દિનેશભાઈને ફોન આ ભાઈથી ગયો એમ. પછી તમે મને ફોન કર્યો કયો સમય રાખવો એમ, તો આપણને ખબર હતી કે કાલ અગિયાર વાગે આપણે તળાજા ભેગું થવાનું છે.
આ તો આપણે એમ ચાલુ આ કરવો જરૂરી છે.
મને નહોતી ખબર, મારે નેટ ક્યાં છે?
તો એ અમારો પ્રશ્ન તમારો. હવે તમે એમ કહો નેટ નથી, અમારે ખાલી થાય તો અમારામાં ન હોય, તમને કેવી છીએ
એ
અગિયાર વાગે બધાને તળાજે
અમે.
મનીષભાઈ ફોન કર્યો હતો કાલે.
ભેગું થવાનું છે.
એટલે મેં કીધું હતું એને.
નહીં ને આ દવાથી મરી જાય.
હમ એવું થાવે
આ ફિનાલ જેવું કામ છે.
કે મૂળિયા બાળી ગયા, મારે મૂળિયા બાળી ગયા.
આ પાક નો થવા દે મૂળ તો આ કામ એમ
આપણને વાગે છે, આપણે બળે કેટલું
હાઇડ્રોજન છે, બીજું કઈ નથી.
ઓલો પીળા કાઢે ઈ ને.
હા, ઈ છે. અને આ બેન્ઝોઇન છે, આનથી પાકમાં
આનું ઢાંકણું કાઢી નાખ્યું.
એટલે એના ઢાંકણા જ ના છે એ તો કે આપણી પાસે
કેમ બધું આવ્યું?
ઓલો પાવડર છે મેગ્નેશિયમ છે ને, એલા આપણે કીટ લઈ લેવું, પૈસા તમ તાર ગમે ને જોઈ માંગી
ત્યાં કુડાનું પંદર દિવસ કોઈ ભાઈ પાંચ હજાર રૂપિયા છે.
એ કે તમે બાંધીને લઈ આવજો, પછી નાના છોડવાની કોણ પાછું તમારે આવવાનું હોય યાર. દીનો આવે છે એનાથી કેટલી
લે લે
બહુ તાણતા નહીં, પડવો ન જોવે. ઉતરવું જોઈએ.
ત્યાં તો ઉલ્લીને પીડ્યો.
એને નાખ્યું એટલે એને કહું છું પાણી નાખવું માટે એમ.
હું તો નાખી દઉં, આપણે તેવડ છે પછી બાંધવાની. ઊભો રાખી દીધો ને પણ તે દી.
આપે એમ કો કોઈ
નાખેલું છે આ
ઈ નાખેલું છે પાણી.
હમણાં હાઇડ્રોજન નાખ્યું. બે વસ્તુ અમારી પાસે હતી એ નાખી. કીટ તો અમારી પાસે છે નહીં મોટી.
આમ સાફ થવું છે જોયું.
અનુભવી અનુભવી કહેવાય.
એનું ગુલાબી હોય ને એ લાવી નાખવું પડે તો એને રૂઝાય, નકર તો એ આમાં તો બધો ખેંચાશે.
હમ.
જ્યાં લોહી નીકળે ને તાજું છે ઈ.
હા.
એમ માની લ્યો તમે.
સમ્રાટમાં આવ્યું હતું ને?
સમ્રાટમાં હે
સમ્રાટમાં આપી ગયો એટલે તરત મૂકી.
મેં તમે- મેં એને બધા વિડીયો મોકલ્યા હતા, તેને એની રીતે જે સારું લાગ્યું એને મૂક્યો.
રૂ કાઢીને જતો તમે.
રોબ
લ્યો.
ઓલો બીજો બાટલો છે.
હાઇડ્રોજન. હા આ કોઈ બી નથી.
હવે ને શું કહે જાવ.
હવે રૂ આવી જાય.
હવે બીજી વાર નહીં. હા હા, આના મગજમાં બધું આપણે માણસ ભૂલી જઈએ.
બહુ રહ્યા.
હાલો ને કે સા પાણી પી લીધા, હવે સમાધાન તો સમાધાન.
એ તો તમને લાગે પાસે જવામાં.
હા, મારી હોય દાંત વગર ના કરી દે.
દાંત એલા ડોક્ટર એમ
હું દાંત વગરના. દાઢી નો છી કરી દાંતની ક્યાં કરે?
ઓય તો ઓલા આગલા પગે મત દે.
આગળ આમ જો, ઓલ પાછી.
દિવાલમાં તરડો પાડી દીધો.
ક્યાં?
હા, જો ને આમાં પડ્યો.
ઓલો તોડો.
પેલા આને માર્યું.
ના, આને છે કે
હું રહી ગયો, હું સાઈડમાં વહી ગયો, નકર ઈ એટલી ખાલી હવા ગઈ એની.
એની હવા ગઈ તો એટલે તવડો પડી ગયો.
આ નાખો તો ફુવારા અહીં લાવો.
અહીંયા ફોરા નાખો.
અહીં દબો પેલા હાથમાં. ઓલ આંગળી બાજુ રાખો. બસ.
અહીંથી ઓગળે એમને.
હવે તમારે એને હોળે હોળ થઈ જાય તો સારું.
હા.
મારવાનું છે પૂરામાં.
હા હા હું મારી દઉં તો આ આ બધે મારી દઉં.